તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અત્યારના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 17 ઓગસ્ટ 2025ને વાર થયો છે રવિવાર. જાણીશું કે મિત્રો અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે મિત્રો વરસાદ જોવા મળી શકે છે, કારણ કે મિત્રો હવામાન વિભાગે તો 6 દિવસ માટે મિત્રો એલર્ટ પણ જાહેર કર્યા છે, જેમાં મિત્રો અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. અત્યારે હાલ મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ ગાજવીજ શરૂ થતું જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર અત્યારે હાલ ભારે એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અત્યારે હાલ સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે, તો કચ્છના ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. અનેક ભાગોની અંદર મિત્રો સારો એવો વરસાદ જોવા મળવાનો છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે અમુક ભાગોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. સૌપ્રથમ તો મિત્રો આપણે જાણીશું કે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદની શક્યતાઓ રહેલી છે, જેના ઉપર એક નજર કરીએ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર આજે વરસાદ મિત્રો અત્યારે હાલ જોવા મળી શકે છે, જેમાં જામનગર લાગુના વિસ્તારોથી લઈને સલાયા, ભાણવડ લાગુના વિસ્તારોથી લઈને પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ તેમજ જસદણ લાગુના વિસ્તારોથી લઈને ગોંડલ, અમરેલી લાગુના વિસ્તારો તેના આસપાસના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જૂનાગઢ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની ગાત તોળાતી જોવા મળી રહી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો વેરાવળ લાગુના વિસ્તારો, કોડીનાર, તુલસીશામ, વિસાવદર લાગુના વિસ્તારોથી લઈને ધારી તેમજ મિત્રો કુંડલા લાગુના વિસ્તારોથી લઈને રાજુલા, મહુવા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વરસાદ જોવા મળી શકે છે. તો ભાવનગર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે પવન સાથે વરસાદની શક્યતાઓ છે. તેના આસપાસના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સોનગઢ લાગુના વિસ્તારો, પાલીતાણા આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારના 5 વાગ્યાની આસપાસ જેતપુર લાગુના વિસ્તારોથી લઈને ઉપલેટા લાગુના જે વિસ્તારો છે ત્યાં તો મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ગોંડલ લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો ખાંભલિયા લાગુના વિસ્તારોથી લઈને લાલપુર, જામનગર અને કાલાવાડા લાગુના જે વિસ્તારો છે, વેરાવળ, રાજકોટ લાગુના પંથકોની અંદર પણ ભારે એવો વરસાદ જોવા મળવાનો છે. તે સાથે સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર આજે મિત્રો મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. વધુમાં મિત્રો જાણીએ તો કચ્છના ઘણા ભાગોની અંદર આજે પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે લખપત લાગુના વિસ્તારોથી લઈને નલિયા તેમજ ભાંડલી, ખાવડા લાગુના વિસ્તારો, રાપર, ગાંધીધામ આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ વરસાદની ગાત તોડાતી જોવા મળી રહી છે. તો વધુમાં જાણીએ તો સુરત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે.
જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સુરત લાગુના વિસ્તારો છે, વ્યારા, નવાપુર, નંદુરબાર, આહવા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ ટોરાઈ રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો વાસંદા લાગુના જે વિસ્તારો છે ત્યાં, સાપુતારા, અબોસી લાગુના વિસ્તારોથી લઈને બિલીમોરા, વાંસદા, વલસાડ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો ખાડોલી લાગુના પંથકો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે વાપી, કપરડા, વાણી લાગુના વિસ્તારો, નિપાડ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અરબ સાગર મિત્રો સક્રિય હોવાના કારણે તેના ભેજવાળા મિત્રો પવનો છે જે ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીશું મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે હાલ મિત્રો સાંજ દરમિયાન તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ગાજવીજ થતું જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ ટોળાઈ રહી છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને લાંબા લાગુના વિસ્તારો, કઠલાલ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકો તેમજ લસુંદરા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ખેડા લાગુના વિસ્તારોથી લઈને મહુધા લાગુના વિસ્તારો, કઠલાલ તેના આસપાસના ગામડાઓ, ડાકોર લાગુના વિસ્તારો તેમજ ઠાસરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે નડિયાદ લાગુના વિસ્તારોથી લઈને આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. ડાકોરના ઉમરેઠ લાગુના વિસ્તારો છે, પણસુરા લાગુના વિસ્તારો છે, સાથે સાથે કંજરી લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો સંદમપુવા, ઓડે લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો ગાજવીજ જોવા મળી શકે છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે મિત્રો ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગે તો અમુક વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ પણ જાહેર કર્યા છે. સાથે સાથે વાત કરીએ તો 19 તારીખ દરમિયાન તેમજ 20 અને 21 તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાનો છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે વિરગામ લાગુના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે હાલ દસાડા લાગુના વિસ્તારો છે, વિરગામ, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ લાગુના વિસ્તારો તેમજ બાયડ લાગુના વિસ્તારો, ડીમઈ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો જોઈએ તો રાધનપુર લાગુના જે વિસ્તારો છે, રોડા લાગુના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર લાગુના વિસ્તારોથી લઈને વડનગર, મહેસાણા, મોઢેરા, હારીજ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હિંમતનગર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. માણસા, ઈડર આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે આબુ રોડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ઘાટ તોડાતી જોવા મળી રહી છે. અત્યારે હાલ મિત્રો તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની આગાહી છે.
અત્યારનું સેટેલાઇટ ઇમેજ ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે થરાદ લાગુના વિસ્તારોની અંદર વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. વાદળો મિત્રો વરસાદ લઈને ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે સેટેલાઇટના ઇમેજથી તમે જોઈ શકો છો કે કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ અત્યારે હાલ ખાબકતો જોવા મળવાનો છે અને ગાજવીજ સાથે અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. બંગાળની ખાડી પણ મિત્રો એક્ટિવ છે, જેના લઈને ગુજરાત ઉપર તેના વાદળો આવતા અનેક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. મઘા નક્ષત્રની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં મિત્રો ઘણા ભાગોની અંદર તો 1થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ ખાબકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર ભારે તોફાન મિત્રો બનતું હોય તેવું લાગી રહ્યું છે અને આના કારણે ગુજરાત ઉપર તેની ભારેથી અતિભારે અસર જોવા મળવાની છે. અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે જે દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારો છે તેની અંદર તો મિત્રો અત્યારે હાલ ભારેથી અતિભારે વરસાદ વરસતો હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે મિત્રો ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો હતો, તો આજે પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળવાનો છે. અનેક ભાગોની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, અનેક વિસ્તારોની અંદર હવેથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે, કારણ કે વરસાદની એક નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદ મિત્રો ખાબકી શકે છે. અનેક વિસ્તારોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. 17, 18, 19, 20 અને 21 તારીખ દરમિયાન અનેક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ છે. માટે નીચાણવાળા વિસ્તારો ઉપર મિત્રો ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે તેમણે મિત્રો સાવચેત રહેવાની અપીલ પણ કરી દેવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તારો, બોડેલી, રાજપીપળા, અમોદ લાગુના વિસ્તારોથી લઈને નડિયાદ, ખંભાત લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદની શક્યતાઓ છે. તો દાહોદ લાગુના વિસ્તારો, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ભરૂચ લાગુના વિસ્તારોથી લઈને ડેડિયાપાડા, ઉમરપાડા લાગુના વિસ્તારો, સિનોર, કરજણ, આ તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે.